હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. કારેલીબાગ વ્રજ સોસાયટી ખાતે અયોધ્યામાં ભગવાન શ્રી રામના પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે ઉજવણી કરવામાં આવી. અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ સમગ્ર દેશ રામમય બન્યું છે, ત્યારે Vadodara ના કારેલીબાગ વિસ્તારમાં આવેલ વ્રજ સોસાયટી ખાતે પણ સ્થાનિક રહીશો દ્વારા ઉજવણી કરવામાં આવી, જ્યાં આંગણે રંગોળી બનાવી સોસાયટીના પ્રાંગણમાં ભવ્ય રામ મંદિર સાથેને આકર્ષક રંગોળી બનાવી. આ ઉપરાંત ઘરે ઘરે ભગવાન શ્રી રામની ધજાઓ લગાવવામાં આવી, તેમજ સોસાયટીને રોશની કરી સુશોભિત પણ કરવામાં આવ્યું.
અચ્છા, એક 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 ધનવીનો એક ક્વેશ્ચન છે, રાત્રે એ કૂતરા આવશે તો?
એક મિનિટ.
મને નામ યાદ આવી ગયું, ગોબી પુરસ્કાર. તો આપણે આ લોકોને આપીશું ને વીવી ટુ.
હા, આજે તમે સોસાયટીમાં શું કાર્યક્રમ કર્યો છે?
પહેલાં તો હું કહું છું જય શ્રી રામ. કહેવા હું માગું છું કે પાંચસો વર્ષથી આપણી જે લડત ચાલતી હતી અયોધ્યાના આપણા શ્રી રામના મંદિરને લઈને, જેનું સપનું કરોડો હિન્દુસ્તાનીઓનું જે સપનું હતું એ પૂરું થવા જઈ રહ્યું છે. તો એ નિમિત્તે અમે લોકો કારેલીબાગની વ્રજ સોસાયટીમાં અમે લોકો પ્રસંગ ઉજવી રહ્યા છે, ઘરો પણ શણગારી રહ્યા છે અને બધી જગ્યાએ રંગોળી પાડી રહ્યા છે. જે નિમિત્તે અમે લોકો એક સ્પેશિયલ રંગોળી બનાવી છે, અયોધ્યા અને શ્રી રામ ના થીમ ઉપર આખી બેઝ છે. સો અમે અને અમારા બીજા બે ત્રણ સાથીદારો, અમે બધા ભેગા થઈને રંગોલી બનાવી છે અને આખા પરિવારનો બી સપોર્ટ હતો એમાં.
કેટલા જણ તમે લોકોએ? શું નામ તમારું?
અંકિતા શાહ.
હા અંકિતા, અમે કે કેટલા જણ સાથે મળીને આ રંગોળી તમે તૈયાર કરી છે?
અમે બે ત્રણ જણે સાથે મળીને રંગોળી કરી છે આખી. હું, અંકિતા દીદી અને બીજા એક બે જણ મદદ કરવા માટે હતા.
તમને વિચાર કઈ રીતે આવ્યો?
અમને વિચાર એટલે આ અમે રંગોલી થીમ બેઝ કરી છે કે અયોધ્યાનું આટલું સરસ મંદિર બનાવ્યું છે, બનાવડાયું છે, તો પછી ઉપરથી રામ ભગવાનના આશીર્વાદ આપણને વરસતા રહે આપણા ઉપર અને બધા જેને કાર્ય કર કાર્યક્રમ કર્યું છે બધા ઉપર વરસતા રહે. એટલે અમે આવી રીતે થીમમાં કર્યું છે કે ઉપરથી રામ ભગવાન જોઈ રહ્યા છે અને આશીર્વાદ આપી રહ્યા છે એમ.
ઓકે, તમને કેટલા કલાક થયા રંગોળીને પૂરું કરતા?
અમને લગભગ ત્રણ કલાક થયા.
ઓકે, શું નામ?
ક્રીમા શાહ, મારું નામ ક્રીમા શાહ.